નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણું રાજુલા ન્યૂઝ. રાજુલાથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજુલાના ખાખબાઈ ગામે ધાતરવડી નદીમાં યુવક ડૂબી જતા મોત થયું હતું. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા તાલુકાના ખાખબાઈ ગામે આવેલ ધાતરવડી નદીમાં 15 વર્ષીય વિક્રમ ચૌહાણ નામનો યુવક ડૂબી જતા મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો દોડી ગયા હતા. ધાતરવડી નદીમાં યુવકની શોધખોળ હાથ ધરાઈ હતી. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ખુદ નદીમાં યુવકની શોધખોળ કરવા નદીમાં છલાંગ લગાવી હતી અને ભારે જહેમત બાદ યુવકનો નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહને 108 મારફતે પીએમ અર્થે રાજુલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આપ જોઈ રહ્યા હતા આપણું રાજુલા ન્યૂઝ.
1:15 વાગ્યાના રસ્તામાં અમને જાણવા મળ્યું કે અહીંયા બીડી કામદારમાંથી એક પિતા અને બેના બે પુત્રો સહિત નાહવા આવેલા અને એમાંથી ત્યાં એક એનો દીકરો હતો, વિક્રમ વિષ્ણુભાઈ ચૌહાણ, તો એ ઊંડું પાણી હતું, એમાં ગરકાવ થયેલો, એટલે ગામના લોકો તરત અહીંયા આવ્યા અને જે તરવૈયા હતા તેણે કલાક 2 કલાકની જહેમત કરી અને આ છોકરાને ગોત્યો.